નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હલો.
હા, બોલો.
મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
હા, ઓલો હતું ને ઈ હવે મને ભાગ દઈ દીધો, પાર પડી ગયું, સમાધાન થયું.
હા, આપડે ચરાડવાથી.
હા, ચરાડવાથી. કાલ અમે 3 દી થયા અહીંયા રોકાણ, આજ હું આવી અહીંયાથી. મારા છોકરો ને ત્રણેય મા દીકરો ગયા હતા.
સારું સારું સારું, કેતા હતા ને.
હા, તે પછી મારા જેઠ ને મારા જેઠાણી, સાંભળાય બહાર જામ, મારા જેઠ ને મારા જેઠાણી ની આ એલા તારે કે બે દી, હા ફર ને નીકળ, ઈ કે મનસુખભાઈ ને કહી દો કે વિડીયો કાઢી નાખે. મેં કીધું વિડીયો કાઢવાનું ન આવે.
હા હા
હા, મેં કીધું અમે અહીંયા કણે ગયા તા મા દીકરો બે, તો મને કેતા નથી આવડતું આ વાત. કીધું સર એમના પતિ જાતી મારે કાંઈ નથી કેવું. મેં કાંઈ વાત કરી, કીધું મનસુખભાઈ ની રાત રહ્યા બે મા દીકરો, અને એને મેં કીધું મનસુખભાઈ ને કારણે સમજાવો, મારા દેર ભાગ લઈને વહી ગયા મારો 50,000 રૂપિયા લઈને. તો ફોન કર્યો, એમાં કીધું નો ગાલાવેલી વાતો તમે જ કરી ને, કીધું બધા ભેગા થઈને ભાઈ વાહ બધા અમે આ તમે કર્યું તો એ થયું ને, કીધું નકર ક્યાં કઈ થવાનું હતું.
હા હા હા
તો કે હવે આપણે સમાજમાં આમ થાય ને તેમ થાય ને.
હા
મેં કીધું વિડીયો નો કાઢ. તો મારા જેઠ ને મારા જેઠાણી કે, અને મારા દેરસનો ભાઈ રહ્યો ને કે તણે આપણે કે રામોદ જાય કે મનસુખભાઈ તમે વાત કરી લેજો કે વિડીયો કાઢ. મેં વિડીયો નહીં કાઢે.
હા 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 કાંઈ બીજું
હા, એટલે તમારી દયાથી જો આટલું મારું કર્યું ને તો એટલો આનંદ થાય ને. ભલે વિડીયો તો રહ્યો, મને કાંઈ ફરક ન પડે. માં હું એવું બોલતો હોય ને, મને ભાગે દઈ દીધો ને મને રાખી દીકરીની જેમ પેલાથી રાખતા ને એ જ રીતે રાખી. હું કાયમ મનસુખભાઈ ગઈ હોઉં ને આવી હોઉં, મને બધા એવી રીતે રાખીને મારું એટલું માન કર્યું છે.
વાહ,
અને આ 4 લાખ રૂપિયા મારા ભાગ ના આવે ને દઈ દીધા ને મારા લોન ઉપર મારું મકાન થાય ને મકાને મારું અહીંયા લોન ઉપર કરે ને અમે પછી દિવાળી.
સારું સારું સારું, કાંઈ વાંધો નહીં, મસ્ત કામ થયું લ્યો.
હા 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 હા, જય ભીમ.
જય ભીમ. એટલે ઈ તો થઈ, મેં તમને ત્યારે કીધું તું,
બહુ દયા થઈ તમારી દયાથી અમે કર્યું ને તો મારું બહુ સારું થઈ ગયું. બોલો કેટલા વર્ષો થયા.
મેં તમને કીધું હવે તમે શું છે થોડાક અભણ પડતા હતા ને, એટલે પાછી અમારી વાતને તમે સમજી નહોતા શકતા.
હા હા, અને ઈને હા
હું કે મેં તમને કીધું થઈ જા, તો કે મનસુખભાઈ થાય જ ને, મનસુખભાઈ થાય જ ને.
હા હા
હવે શું થાય, અમે થાકી જાય એમ.
હા હા, સાચી વાત છે.
શું છે અત્યારે?
પણ મને તો તમે મારા ભાઈ જેવો જ, મને જરાય અજાણ્યું ન લાગ્યું, મને એવું તમારા ઘરે હોરવાનું એવું સારું લાગ્યું. અને કાલ પછી મનસુખભાઈ મારે હેમું રહ્યું ને એને મેં હળવદ તમે અરજી લખી દીધી હતી ને, એ પછી કાલ પાછી ખેંચી આવ્યા જઈને.
હમ. હા. ઠીક ઠીક.
હા, પોલીસ સ્ટેશન માંથી.
પોલીસ સ્ટેશન માંથી
હા,
સાહેબોને એને હળવદ પોલીસ સ્ટેશનમાં અરજી દીધી હતી, સાહેબોને કઈ કહેતા હતા?
સાહેબો ને એમ કેતા હતા ઈ કે અરજી લખી, એમ કીધું કે આ પાછી ખેંચો, નામ ઠામ ને બધું પૂછ્યું, એવું પૂછતા હતા, બીજું નતું પૂછતા. જે લખાયું હતું ને ઈ.
હા, કોણે કોણે લખી દીધી એમ પૂછ્યું તું?
હા, ના એમ નથી પૂછ્યું.
ઠીક ઠીક ઠીક. કાંઈ વાંધો નહીં, પણ હવે થઈ ગયું ને તમારું સમાધાન.
હા,
હવે અત્યારે ભાગ આપી દીધો.
ભાગ એટલે દિવાળીએ ઉધડો આપ્યો હોય ને, બીજા હતવારાને આપે 12 મહિને ઉચકમાં આપે, વાવવા આપી દે વાડી.
હા હા
એટલે દિવાળીએ 3 મહિના પછી એક વાર આપશે, ત્યારે મકાન ચાલુ કરશે ને પછી છેલ્લો હોળી દી એમ કઈક કીધું, એટલે 2 વાર આપે 2-2 લાખ રૂપિયા.
હા હા હા. Okay okay.
હા
સારું, ભાગ મળી ગયો ને તમને?
હા, બધું નક્કી કરી નાખ્યું, બધું થઈ ગયું. અને પછી એમ રહ્યું ને મારે જેટલો જો ભાગ કે ન દે ને કાકી તમને, તો પછી તમારે કે હળવદ નહીં કરવાનું, જે કરે ને એ તમારે મોરબી જ કરવાનું, ગમે તે તમારે બધે કે હાયડો કરવાનો, એકને નહીં.
હા
હું તમને કહું ને કે ન દે તો કે અત્યારે તો બધે મંજૂર કર્યું ને બધું કહી દીધું અને બધું કર્યું હે કે, અને ન દે તો પછી તમારી રીતે તમારે કરવાનું, હું તમને છૂટ આપું ને કે હું તમારે ભેગો હોઉં કે.
હા. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા
સારું, આપડે થઈ ગયું સમાધાન થઈ ગયું, એ મહત્વની વાત છે. કેમ કે ઓમ તો નો થઈ શકે એવું કામ થઈ જાય એટલે સારામાં સારું કહેવાય.
હા હા, તો તમારા વિડીયોમાં રાખવો જ છે, કાંઈ કાઢવો નથી. અમારે શું ફરક પડે, એ છે એવો, એને હવે શરમ લાગે એના સમાજની બધેને. મેં કાંઈ થોડું કર્યું તું, એ હતો એવો ત્યારે જ ને, હવે એ સ્વીકારી લીધું એને બધું.
હા હા. ઠીક ઠીક ઠીક. કાંઈ વાંધો નહીં. હવે છે ને એ અત્યારે
હા, એ મનસુખભાઈ એટલો એમ કે લે મનસુખ મામા કે મારું એવું કેવું કીધું કે આ બીમાર આમ એમ. મેં સારું તો કીધું, ભલે ને એને ખબર પડે ને.
હા હા. ઈ તો ઈ કે છે કે ઈ છોકરો તૈયાર છે ને ફલાણું છે ને, તૈયાર હોય તો એને અરજી લખવી પડે કે પોતે જ તમને કાગળિયામાં પાડી દે?
હા હા, એમ તો હા
હા, એટલે અમારે તો અમારે કાયદાની ભાષામાં જ બોલવાનું હોય.
હા, એ તો સાચું જ છે ને. તમે બધું વ્યવસ્થિત જ બોલ્યા હતા, બધું શેડા લાગી એક જ વાત કીધી, તમારે રાને રાનો ભાગ ખાઈ જાવો ને તમારા બધા બાના કાઢવા આ ઈ જ છે, બીજું કાંઈ નથી. એટલે ઓલો ભાઈ બોલી નતો તો કેવો લેપરો માણા હે, ભાઈમાં આવીને મનસુખભાઈ 2 દીધા એવું બધા એને જ વડે ભાઈમાં આવીને તું જે વડોદરાથી કજિયા કરે છે. મેં કીધું વાંઢો હો ને કાંઈ બાયડી છોકરા નથી, તું અહીં આવીને બધાને ચડાવે છે ને આવા કરાવે, ભાગ લઈ લે છે, તારે કાંઈ હે નાવા નિસોવા.
હા હા.
હા, બધા એને જ બેઠા ભાઈઓ મારા બધા. મને તો બહુ જ 3 દી રોકાણ અહીંયા કણે.
ઠીક ઠીક ઠીક.
હા
સારું સારું થઈ ગયું. ત્રણ દી રોકાણ હાંસવાન બધે.
હા, હાંચવા બહુ જ હાંચવા, આજે જ આવ્યા હે.
ઠીક ઠીક ઠીક. સારું.
અને તમે રિપોર્ટ દે લખી દીધો ને, હજી મેં રાખ્યો હે.
કયો રિપોર્ટ?
હા, અરજી નથી લખી દીધી.
છે ફરિયાદ લખી દીધી હતી.
હા
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બસ તમારી દુઆ છે એ અમારી જિંદગી છે. દુઆ દો કે અમારી.
હા, એ હું તો એમ જ કહું મનસુખભાઈ, ભગવાન તમને હે ને આગળ વધારે અને ભગવાન તમને કોઈ દી દુખી ન થવા દે, આંખ માથું ન દુખવા દે, અમારા આશીર્વાદ એટલા તમને મનસુખભાઈ.
ઓકે,
હા હા
સારું, હાલો, જય ભીમ હો. હાલો.
હા, બહુ અમને સારું લાગ્યું. ભગવાન તમને આ જાજુ દે, તમને સુખી રાખે અને હંમેશા તમારી ધ્યાન માતાજી જોગભાઈ અમારા આશીર્વાદથી તમને લાગે. હા, હું આંચે ન આવવા દે.
ઓકે, હાલો હાલો તો.
અમે તો તમારો વિડીયો કાયમ કાયમ એટલા જોઈ છે, એટલું તમારું હે, કેટલું દુનિયા તમને ચાહે.
હા,
હા તો
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આ સમાધાન થઈ ગયું ને અમે ચડાવી દઉં હો.
હા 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 હા, ચડાવી દેજો. હા હા, જય ભીમ.
ભલે ભલે, હાલો.